સુરતના પીપી સવાણી પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પીપી સવાણી ચેતન્ય વિદ્યા સંકુલ અબ્રામા ખાતે માવતર નામની પિતાની છત્રછાયા ગુમાવેલી 75 દીકરીઓના અનોખો અને લાગણીભર્યો લગ્ન સમારોહ માવતર યોજાયો હતો આ સમૂહ લગ્નમાં ઓર્ગન ડોનેશનના સફત પણ લેવાયા હતા છેલ્લા 12 વર્ષથી દીકરીના લગ્ન કરીને નહીં પણ પિતા તરીકેની તમામ જવાબદારી નિભાવતા મહેશભાઈ સવાણી આ વર્ષે 4992 દીકરીના પિતા બની ગયા છે છેલ્લા એક દાયકાથી અવિરત પ્રજ્વલિત થયેલા પીપી સવાણીના સેવા યજ્ઞ થકી અનેકને પ્રેરણા મળી છે અને બીજી અનેક સંસ્થા અને વ્યક્તિઓએ લગ્ન સમારોહ સમગ્ર ગુજરાત અને બીજા રાજ્યોમાં પણ યોજાઈ રહ્યા છે આ પ્રસંગે પ્રદેશ અધ્યક્ષ અને સાંસદ સી આર પાટીલે જણાવ્યું કે સુરતની સમૂહ લગ્નની પરંપરા સૌરાષ્ટ્ર સુધી પહોંચી છે પિતા વિહોણી દીકરીઓના લગ્નના વિશિષ્ટ કાર્યક્રમમાં અનોખી સંવેદનશીલતાની પ્રતીતિ થાય છે દેશમાં જૂજ જ સામાજિક આગેવાનો આવી ઉદ્દાદ ભાવના સાથે તેમજ નિસ્વાર્થ ભાવે લગ્નોત્સવ બાદ પણ દીકરીઓની ચિંતા કરીને સામાજિક જવાબદારી નિભાવવાનું કાર્ય કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા આ પ્રસંગે પીપી સવાણી ગ્રુપના મહેશ સવાણીએ જણાવ્યું હતું કે બે દીકરીઓથી શરૂ કરેલો લગ્ન ઉત્સવ આજે બારમો લગ્ન સમારોહ યોજાઈ રહ્યો છે બાવીસ દીકરીઓ સિવાયની તમામ દીકરીઓને માતા પિતા કે ભાઈ બહેન નથી જેથી આ સમારોહને માવતર નામ આપ્યું છે આ સમૂહ લગ્ન સમારોહના માધ્યમથી પિતા તરીકેની જવાબદારી વહન કરવાનું કાર્ય કર્યું છે દીકરીઓને શિખામણ આપતા કહ્યું કે સૌની સાથે રાખીને પરિવારને એક તાતણે બાંધી રાખજે એક અને નેક બની પરિવારની તમામ જવાબદારીઓ અને દાંપત્ય જીવનની ઉજાળ છે હજારો દીકરીઓના પાલક પિતા મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે આ વર્ષે પંચોતેર પેકી પાત્રેસ દીકરી એવી છે જે અનાથ છે જેના માતા પિતા કે ભાઈ પણ નથી પચ્ચીસ એવી દીકરી છે જેની મોટી બહેન આ પહેલા અમારા જ લગ્ન મંડપમાં પણી ચૂકી છે બે દીકરી તો મુક બધીર છે એક નેપાળ અને એક ઓડિશા અને બે દીકરી ઉત્તર પ્રદેશથી દાંપત્ય જીવનની શુભ શરૂઆત કરવા સુરત આવી છે પીપી સવાણી પરિવાર પિતાની છત્રછાયા ગુમાવનાર હજારો બાળકોના શિક્ષણ આરોગ્ય અને લગ્નની સંપૂર્ણ જવાબદારી નિભાવે છે મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે અમે માત્ર કન્યાદાન કરીને કે કર્યાવર આપતા નથી પણ પિતાની જવાબદારી હું નિભાવું છું જેમાં માત્ર લગ્ન નહીં પણ એના પરિવારની તમામ જવાબદારી હોય છે આ વેળાએ દેશના પ્રખ્યાત થ્રીડી આર્ટિસ્ટ હસમુખ માણિયાએ સવાણી પરિવારના મોભી વલ્લભભાઈ સવાણીનું આબેહૂબ થ્રીડી પેઇન્ટિંગ બનાવ્યું હતું આ ચિત્રની ભેટ વલ્લભભાઈને આપવામાં આવી હતી આ પ્રસંગે શિક્ષણ ક્ષેત્રે સિદ્ધિ પ્રાપ્ત કરનાર એવા બે વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું જેમાં એક ધોરણ બાર સાયન્સમાં સમગ્ર ગુજરાતમાં બોર્ડમાં નંબર પ્રથમ પ્રાપ્ત કરનાર યુગ રમેશભાઈ ખોખરિયા અને બીજો વિદ્યાર્થી કે જેમણે ગુજકેટ પરીક્ષામાં

ડોનેશનના શપથ લેવડાવ્યા હતા સાથે લગ્ન સમારોહમાં મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત ઓર્ગન ડોનેશનના સંદેશાથી થયું હતું આગામી મહિને કરોડો હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર અને જેની રાહ વિશ્વના લોકો જોઈ રહ્યા છે અયોધ્યાના ભગવાન શ્રી શ્રીરામના જન્મસ્થળે ભવ્ય રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે આ નિમિત્તે આસ્થા અને ભગવાન શ્રી રામના સેવક તરીકે આવનાર દરેક મહેમાનોને શ્રી હનુમાન ચાલીસા અર્પણ કરવામાં આવી હતી ટ્રિપો જગલ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા પીપી સવાણી ગ્રુપની દીકરીઓની માવતર રૂપી ગંગા સ્વરૂપ એકસો પચાસ બહેનોને છ દિવસ રહેવા જમવા આવવા જવાનું તમામ સુવિધા સહિત ફક્ત એક હજાર એક રૂપિયામાં અયોધ્યા દર્શન કરાવવા માટે લઈ જવામાં આવશે આજે વિપુલ સવાણી ગ્રુપ આયોજિત ભાવતર લગ્નોત્સવનું આયોજન પંચોતેર દીકરીઓ દીકરી અને જમાઈએ ભગવાનની આરતી પોતે ઉતારી પોતે દીપ પ્રાકટ્ય કરી અને આ પ્રોગ્રામની શરૂઆત કરી આજે આ પ્રોગ્રામમાં આવનાર તમામ જાનૈયાઓ માંડવીયાઓ અને તમામ આમંત્રિત મહેમાનો રાજસ્વી મહેમાનો અધિકારીશ્રીઓ અને એમને તમામ લોકોને અયોધ્યા રામ જન્મભૂમિ નિમિત્તે દરેક દરેક લોકોમાં એક સંચાર ચિંતન થાય સંસ્કારોનું ચિંતન થાય તેના માટે હનુમાન ચાલીસાનું પચીસ હજારથી વધારે હનુમાન ચાલીસાનું વિતરણ કરવામાં આવ્યું સાથે સાથે આવનાર તમામ વ્યક્તિઓએ જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન સંસ્થા દ્વારા આ દરેક લોકોને એક મિનિટનો શપથ લેવડાવવામાં આવ્યો કે તે પોતે તો પોતે અનુદાન માટેની જાગૃતિ તો રાખશે જ સાથે સાથે એમના પરિવારમાં સાથે સાથે એમની સોસાયટીમાં રહેતા લોકોને પણ કોઈ વ્યક્તિ બ્રેન્ડેડ થાય તો એમના અંગોનું દાન કરી પાંચથી છ જિંદગીઓને બચાવવાનું જે કામ છે એની પણ આજે બધા જ લોકોએ એક સાથે બેટરી લાઈટ લાઇટ ચાલુ કરીને બધાએ એ શપથ લીધા છે આજના પ્રોગ્રામમાં અમારી પાંચ દીકરીઓ જ્યારે સાસરી સીધાવશે ત્યારે દીકરીને સાસરી એમાં શું કહેવું કેવી રીતે રહેવું અને શું કરવું અને વ્યવહારને પણ અમે અહીંયાથી આર્સીવચનના રૂપે દરેક સામાજિક અગ્રણીઓએ સી આર પાટીલ સાહેબ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષશ્રી સુરતના મેયર એવા દક્ષિતભાઈ માવાણી અને રાજેશ મહાનુભાવો સાથે સાથે ધાર્મિક પ્રવચનોના જે ધર્મગુરુઓ છે તેમને પણ બધા લોકોને શીખવવા માટે